અંકલેશ્વરના રવિન્દ્રા ગામની સીમમાં પાનોલી પોલીસ દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજનો 71,000 કિલો કચરો ભરેલા ત્રણ ડમ્પર ઝડપી પાડ્યા હતા. ગામના ખેડૂતે માટી વેચી મારી, ખાડો પૂરવા સચિનથી કચરો મંગાવ્યો હતો. પોલીસે 30 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે જીપીસીબીમાં જાણ કરી હતી.
સુરતની સચિન જીઆઈડીસી પાસેની ડમ્પિંગ સાઇટમાં ઠાલવવાના ઘન કચરો અંકલેશ્વર તાલુકામાં આવેલ રવિન્દ્રા ગામના એક શખ્સના ખેતરમાં ડમ્પિંગ કરવાના કારસાનો પર્દાફાશ થયો છે. પાનોલી પોલીસે કુલ 71,000 કિલો ઘન કચરો ભરેલી ત્રણ હાઈવા ટ્રક ઝડપી પાડી ત્રણેય ટ્રકના ડ્રાઈવરો તેમજ જમીન માલિક સહિત ચાર જણાની ધરપકડ કરતા સમગ્ર કૌભાંડનો ઘટસ્ફોટ થયો છે. પાનોલી પોલીસ સ્ટેશનના PI Shilpa Desai, head constable Jaydeepsinh, Aniruddh Nayanbhai સાથે પિલુદ્રા ગામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરીને લઈને ચાલતા બંદોબસ્તના સ્થળે પેટ્રોલિંગમાં જઈ રહ્યા હતા. તે વેળા પાનોલ ગામે રવિન્દ્રા ચોકડી પાસે ત્રણ હાઈવા ટ્રકમાં શંકાસ્પદ ઘન કચરો ભરી જવાતો હોવાનું ધ્યાનમાં આવતા તેમણે ત્રણેય ટ્રકોને અટકાવી હતી. પ્રાથમિક પૂછપરછમાં તેમના નામ સુરેશ બચુ નીનામા, રહે અડાજણ સુરત, રણજીત પાનસિંહ વાઘસેલ, રહે અલીરાજપુર તેમજ સંજીવ ગૌરી યાદવ, રહે સચિન જીઆઈડીસી સુરતના હોવાનું માલુમ પડ્યું હતું. ટીમે તેમની ટ્રકમાં તલાશી લેતા તેમાં ડોમેસ્ટિક ઘનકચરો ભરેલો હોવાનું જણાતા ત્રણેય ડ્રાઈવરોની પૂછપરછ કરતા તેમણે ચોંકાવનારી વિગતો આપી હતી. તેમણે જણાવ્યું હતું કે તેઓએ સચિન જીઆઈડીસીની પાસે આવેલ ખડોજ ડમ્પિંગ સાઇટ પરથી ટ્રકમાં ઘનકચરો, ગંદો કચરો ભરીને રવિન્દ્રા ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જાય છે, જેના પગલે તેમની પાસે ઘનકચરો લેવા માટે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે અન્ય જરૂરી વિભાગોની મંજૂરી લીધી છે કે કેમ તેની પૂછપરછ કરતા તેમની પાસે કોઈ પરવાનગી ન હોવાનું માલુમ પડતા ત્રણેયની ધરપકડ કરી હતી. ટીમે 30 લાખની મત્તાની ત્રણ ટ્રકો તેમજ 71,000 કિલો જેટલો ઘનકચરાનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે રવિન્દ્રા ગામના જાબીર પટેલની પણ ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી. સચિન ડમ્પિંગ સાઇટનો કોન્ટ્રાક્ટર સામેથી રૂપિયા આપતો હોવાનો પણ ઘટસ્ફોટ થતો પોતાના ખેતરની માટીનું વેચાણ કર્યા બાદ તેના પુરાણ માટે યેન કેન પ્રકારે સચિન જીઆઈડીસીના કોન્ટ્રાક્ટર સાથે જાબીર પટેલનો સંપર્ક થયો હતો. આસપાસનો ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો કચરો પોતાના ખેતરમાં ડમ્પિંગ કરવા માટે કોન્ટ્રાક્ટર તેને રૂપિયા આપતો હોવાનું જણાવ્યું હતું. જો કે કેટલા રૂપિયામાં સોદો થયો તેની સ્પષ્ટતા થઈ ન હતી. પહેલા ખેતરની માટી વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના કામમાં આપી દીધી તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેની કામગીરી ચાલી રહી હતી ત્યારે તેમાં પુરાણ માટે માટીની જરૂર પડતા જે તે સમયે જાબીર પટેલે તેના ખેતરની માટી ત્યાં વેચી દીધી હતી. હવે તેનું ખેતર નીચું થઈ જતા તેમાં પુરાણ કરવા માટે તેણે સચિન જીઆઈડીસીમાંથી ડોમેસ્ટિક કચરો મંગાવ્યો હતો.
નર્મદાની પરિક્રમા કરતા એક બાળકી અને બાળક અંકલેશ્વરના રામપુર ખાતે આવી પહોંચ્યા હતા. દાદા દાદી સાથે શાળામાં રજા મેળવી એક